રાજકોટમાં ખોડલધામમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે અનાર પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને લઈને જાહેરાત કરાઈ છે. ખોડલધામ ખાતે નરેશ પટેલની અધ્યક્ષતામાં બે હજાર છવ્વીસ કન્વીનર મીટ યોજાઈ છે, જેમાં અનાર પટેલને ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નવ વર્ષ પૂર્ણ થતાં નરેશ પટેલે નવા કન્વીનરોની જાહેરાત કરી છે. અનાર પટેલ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી છે. બે હજાર છવ્વીસ કન્વીનર મીટમાં સંગઠનની ભાવિ દિશા, કામગીરી અને એકતાને વધુ મજબૂત બનાવવાના મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે અનાર પટેલના નામની ઘોષણા કરી છે, જેમાં જણાવ્યું છે કે હવે ખોડલધામના સંગઠનને લગતા કામકાજ અનાર પટેલ સંભાળશે. ખોડલધામ ખાતે યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસ અંતર્ગત જાહેરાત કરવામાં આવી છે. રાજ્યભરના જિલ્લા, તાલુકા, શહેર અને વોર્ડ સ્તરના કન્વીનરો તથા સહકન્વીનરો આ મીટમાં ઉપસ્થિત રહ્યા છે. ખોડલધામ ટ્રસ્ટ કાગવડ આયોજિત આ કાર્યક્રમમાં નરેશ પટેલ, ધારાસભ્ય અનાર પટેલ, પૂર્વ મંત્રી જસુબેન કોરાટ સહિતના ટ્રસ્ટના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આશીષ પાટડિયા, Divyang News, Khodaldham, Rajkot.